એટલે અહીંયા તો માવાનો ઢગલો થઈ ગયો. એ આ શું છે ભાઈ?
દરરોજના 2000 માવા વેચે ભાઈ.
કેટલા? હેલો, તો જો આપણે જય માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. તો આજ રાત પડી ગઈ છે, આપણે આજ આવ્યા છીએ સ્પેશિયલ રવિભાઈની દુકાને માવો લેવા. હાલો, આજ માવો કેવા રવિભાઈ બનાવીને જોવું છે. એટલે અહીંયા તો માવાનો ઢગલો થઈ ગયો. એ આ શું છે ભાઈ?
એ માવા છે.
માવા
હા, જો અમારે રવિભાઈ માવો બનાવે છે. તું કે છો એ દીના
બેઠા છે માવા વાળા.
એમ જો અહીંયા ભાગ છે અમારે.
અમારે તો આવું ફેરવવાનું છે, હજી માવા જોતો હોય તો પડીકી વાળા.
આ ભાઈ માવો બતાવે. આ સ્પેશિયલ લેવેશિયો છે, લેવેશ કરે છે અહીંયા. આ કેટલા રૂપિયાનો માવો હેલા?
ખાલી 5 રૂપિયા.
5 રૂપિયાનો. અરે વાહ, આ 10 વાળો છે ને પાછો.
ખાલી 5.
એ 10 વાળો.
આ 10 વાળો છે. અમારે રાજુભાઈ બેઠા છે. હવે કેટલા વાળા કરવાના?
હવે 7 વાળા વારવાના છે.
7 વાળા.
5 વાળા હવે ઢગલો થઈ ગયો છે, હવે 7 વાળા વારવાના.
હાલો, બનાવી નાખો કાંઈ. મારે જો માવા વેસાય છે કે શું છે ભાઈ? આ
માવા વેચાય જ ને ભાઈ.
વેસાય છે?
હા,
નગર આ મેં કીધું ત્યાં ઘેરે બેરે નથી રાખતા ને બનાવી બનાવી.
દરરોજના 2000 માવા વેચે ભાઈ.
કેટલા?
2000 દરરોજના.
2000.
હા,
તો આ યુટ્યુબ બંધ કરી દેવું જોઈએ, માવા વેચવાનું ચાલુ કરવું જોઈએ. હવે બીજું શું રાખો દુકાનમાં?
તમને પાંચનો માવો આપી દો અને એક વેફર આપી દો.
હાલો જી બતાવી. હા, આમાં ભૂકી છે.
ટમેટા.
બહુ ઝાઝો સામાન રાખો છો ભાઈ.
એ વેફર દઈ દીધી ને.
દુકાન તો નાની છે પણ રોકાણ બહુ ઝાઝું છે આમાં ભાઈ.
અરે કેટલા વાળાને કહી દઉં,
હા,
કહી દઉં.
આ બાજુ બધો ભાગ છે,
ટમેટા.
એ બાજુ સ્પેશિયલ બબલાનો બ્લોક.
આ બાજુ બબલાનો બ્લોક છે. અમારા ગામડામાં પાછા બબલા કે આને.
આને ટીન ઉતાર લે. હે,
હા, જો
બીજું શું લેવાનું?
હું લેવા તું આવ્યો?
ગ્રાહક તો અહીંયા ચાલુ જ રહે છે આખો દિવસ.
બીજું કાંઈ નહીં.
અને દરરોજ આ ભાઈ છે ને 2000 માવા વેચે. બોલો, 2000 ગુણ્યા 5, 10,000 રૂપિયાના માવા વેચો તમે કાયમ.
હા, મિનિમમ 10,000 તો વેચાય છે.
વાહ ભાઈ વાહ, 10,000ના માવા. હવે તમે વિચાર કરી લો, આ દુકાનમાં વેપાર કેટલો થતો હોય છે. દુકાનમાં કાંઈ નથી, જો ઉપર તો નળિયા છે, દુકાનમાં કાંઈ નથી, પણ તોય 10,000 રૂપિયાનો વેપાર કરે છે કાયમ. તો અમારે જો માવા ભરવાનું ચાલુ થઈ ગયું છે હવે.
હા ભાઈ, લે લે.
માવા બનાવી દે ને પૂરા.
આ ડો આખા કેરેટ રાખે, બોલો માવા ભરવાના. એ
5 માવા બનાવી દે.
હાલો હાલો ભરો, હાલો
હવે ભાઈ.
શોપ રાખો.